રસ્તો જો તમે ખાલી જો કેવી રીતે આવવું પડે તો ફાઇનલી આટલું ચડી ગયા છે આપણે નાજી બીજું ચડવાનું બાકી છે આ હા હા મિત્રો શું લોકેશનની તમને વાત કરું તો તમે મિત્રો હજી ગિરના જવાનું હજી આપણે બાકી આટલામાં જ આપણે ઊભા આવી ગયા ભાઈ ભાઈ હવે મિત્રો મેન લોકેશન એ વિચાર વ્યૂ બતાવો ને તો શું કહું તમને તમે ગમે બદનામ કરતી નામ કરતી ગુડ મોર્નિંગ જય દ્વારકાધીશ જય માતાજી સ્વાગત છે ફરીથી આપણે નવા વ્લોગ વિડીયોની અંદર તો મિત્રો આપણે જઈ છીએ એક મસ્ત લોકેશન અત્યારે આપણે પહોંચ્યા છીએ વર્તેજ બરોબર વર્તેજ અને વાયગા હે અત્યારે તમને કહી દઉં તો પોણા પાંચ થયા હે તમે કહીશો સુખનો સૂરજ ઉગી ગયો વહેલો વહેલો લોક ચાલુ કર્યો પણ એવું નથી આપણી બેસાતા કાલે હાંજને અમે ને ખવારા ગાડી પહોંચાડે પાંચ વાગે

અરે ફ્રી ફેરમસ કે કલીબેક ગેમ હું તો આપણો ફરવાનો ચાલુ થઈ ગયો આ અહીંથી બીજું ઘર છે ઝાડવા જ છે ઝાડવા બતાવો ઝાડવા જ છે ચારે બાજુ બગીચો આમવું બધું છે નારીરી જો નારીયું લાગે ઉપર આપણે પાન જે આપણે પાન ખાઈને મીઠાઈ પાન જે અહીંયા આવ્યું આ પાન આપું જે આ પાન હમ આવો કન્ટીન્યુ રેજો લોગમાં હવે આપણો લોગ હવે ચાલુ થઈ ગયો હવે ચાલો હવે સ્ટાર્ટિંગ છે જો મિત્રો આટલા બધા જાણવા જો ખાલી આટલા બધા આ કેવી નથી ખબર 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 આ એક ખબર જ નથી ખાલી આ એક ખબર છે આ એક નારિયેરી એટલું ખબર અને બીજું આ લીમડો એટલી ખબર આ લીમડો જેટલી ખબર છે અને બીજું એ કાંઈ ખબર જ નથી સેના જાળવા છે

ઓરિજિનલ પાન છે તો પાન મી તો મજા આવી જાય પાન ના બલે મલે એવું પાન છે એમાં ખાલી રૂટી ફૂટી જ નાખવાની રહે હમ બાકી આરીઓ જોઈ લ્યો આઈ થી લાઈન કે આ બધું આપડું છે હમ આમની સાઈડમાં બધું વાડી આવ આ બધું આ બક આ આ જાંબુડાનું ઝાડ છે જાંબુડા હા આ પાન છે આ જાંબુડા છે પાન તો મસ્તી ના જો લઈ જાવ આપણે આપણા ઘરે ભાવનગરમાં એવું બની જો તમારે જ્યાં જોવું ત્યાં વડલો એવડો મોટો ઉગે ને એવડા તો ખાલી અહીંયા આંબા છે આંબા છે ને ભાવનગર સિવાય ક્યાંય ના ઉગે સરખું ભાવનગર જમીન જ એવી કુદરતી જમીન જ એવી સાહેબ હમ આડો તો તમે કન્ટિન્યુ લોગ માં રેજો એમ પાન મસ્તી બીજું બધું ઠીક આવી ગયો પાછો અગાશી ઉપર ને આગળ ટાંકો એમાં પાણી ટાંકો કાચવું છે બતાફ લેખ ક્યાં કાચબો પાણો હે ના ના

જો કેમ પકડવાનું પેલા કેમ બેકડું પકડતું કાઈ વાંધો નઈ આવડી જાય રેતા સમય રેતા આવડી જાય સમય જ સબસે બળવાન છે આવડી જાય ઓ પ્રેક્ટિસ ચાલે હતા શીખવાની આ હું કે આપડા કબૂતરનો કુડો ઘર કબૂતરનો ઘર હોય એને તમે આવડા નાના નાના પિલીયા બાંધો છો એમાં કબૂતર મરી જાય આને ઘર કહેવાય કબૂતર ઘર નહીં પણ કબૂતરનો બંગલો કહેવાય બંગલો હવેલી કબૂતરની ને આજુબાજુ તમને બતાવું તો એક મિનિટ આની ઉપર ચડીને તમને બતાવું જેમ તમે વ્યૂ જુઓ ખાલી આ હા હા ગામડું પણ ગામડું ફરતે લીલું શુદ્ધ હવા લેવી ને તો ગામડા સિવાય હવા શુદ્ધ ના આવે એ વસ્તુ તો હે હતી આમ ફરતે જ ત્યારે જોવાય ડુંગર આ બાજુ ડુંગર આયા ડુંગર આયા ડુંગર હજી તમને બતાવશું લોગમાં એટલે તમને કહું કન્ટિન્યુ રહી તો તમને ખાલી એક ઝલક આપું છું એટલે લોગમાં શું શું ખાવાનું છે ફાઈનલી મેં તમને કીધું તો આપણે પહોંચી ગયા છીએ ભાવનગર ને માળનાથ મહાદેવ ને આપણો જનાવર જો પેલા હેલું ગયો હે ને આપણે અત્યારે છેલ્લે છેલ્લે જઈ તમને આખો જે વ્યૂ બતાવો હજી પેલા દર્શન કરી લે શાંતિ ભાઈ તમને વ્યૂ બતાવવું અહીંનો તો અત્યારે આપણે દેહ ઉપર ડુંગર ચડવા તો જોઈએ આખો ડુંગર ચડીએ ગઈ કે અડધે થી હેઠા ઉતરવાનું થાય છે મિત્રો તો ફાઇનલ એટલું ચડી ગયા છે આપણને હજી બીજું ચડવાનું બાકી છે આજી ઘણી ઊંચાઈ ચડવાની આગળ ઉપર જઈને તમને ન્યૂ બતાવું રસ્તો જો તમે ખાલી મિત્રોમાંથી કેવી રીતે આવવું પડે આવા રસ્તામાંથી આવવું પડે મિત્રો આહા હા મિત્રો શું લોકેશનની તમને વાત કરું તો તમે ખાલી જુઓ ખાલી મિત્રો કેટલું ઊંચું શ્વાસ ચડી ગયું તો મિત્રો જે ગિરનાર જવાનું જે આપણે બાકી આટલામાં જ આપણે ઊભા આવી ગયા ભાઈ ભાઈ ખાલી તમે વ્યૂ જુઓ મિત્રો ઓલી બાજુ કેવો આવે ખાલી નીચે નહીં પવન ચકી ફરે ઓ પવન ચકીયા આજે તો નાની નાની બાજુમાં જવું તમે મને જોવા લોકેશનની વાત કરું તો ભાવનગરમાં બાળનાથ મહાદેવનું મંદિર છે ત્યાં આપણા આ ડુંગર આવેલો છે ને આવો ડિસ્ક્રિપ્શન માં એડ્રેસ તમે નાખી દેઈસ ને આવો અહીંયા જો હું ગચરવામાં નાની ખાટી થઈ ગઈ પ્રેક્ટિસ થઈ ગઈ મિત્રો ટુકમાં અમને કહીએ ને કે નિર્નાર ચડવાની નહીં નિર્ના ચડવાનો વાંધો નહી હજી મેઈન લોકેશન ને તો પોઈંચાય નહોતું હજી મેઈન લોકેશન તો અહીં આગળ છે અહીંથી આખો ફૂલ વ્યૂ આવે ને મેઈન લોકેશન તો અહીં આગળ છે આગળની તમને બતાવી દેઈ ટોપ ઉપર આવી ગયા અહીં મારનાથ મહાદેવ ના તમે ખાલી વ્યૂ આવે ખરેખર દેવાનું મન ન થાતું મિત્રો એવો વ્યૂ આવે છે એટલે ખરેખર દેવાનું ખાલી તમારે ગાટી ચડવાની રહી બસ બાકી એક નંબર ખાલી તમે ચડી શકતા હોઈ ને એટલે મજા આવી જાય મિત્રો અત્યારે ચડી ઉતરી જી હવે કે ઊભય થાકી જઈએ ભાઈ થોડા થાકી થાકી જઈએ એમ ક્યો ને તો મિની ગિરના ચડી ને એવું લાગે મિની ગિરના ચડી જેવું લાગે વાદળ આવે વાદળ આયા ન તો કે

તો મિત્રો તમે જોઈ જ લીધું આપણે કેવું કેવું એડવેન્ચર આપણે કર્યું ને અત્યારે તમને કહું તો ટાઈમ થયો હે અત્યારે તમને ટાઈમની જો વાત કરું ને તો અત્યારે વાઈ ભાઈ પોણા આઠ થઈ ગયા ટાઈમ કેમ ગયો કઈ ખબર જ ન પડ્યું બપોરે જમી કરીને નીકળી ગયા તા અત્યારે પોણા આઠ થઈ ગયા હે કેવી રીતે કઈ ખબર જ નથી પડી કેવી રીતે ભાઈ તારે અત્યારે અત્યારે જ હું બનાવું છું અત્યારે બનાવું હે હામે હામે ચાલુ દીધું દર્શન ડુંગર ચઢો ઘણા ફોટા પડ્યા રેલું બનાવી ઘણું બધું કર્યું મિત્રો આ તો હજી આપણે ટેલર હતું હજી પિક્ચર હજી બાકી છે અહીંયા તો કાંઈ નથી તમને હજી બ્લોગમાં ઘણું બધું જોવા મળશે તો ચાલો તો કન્ટિન્યુ